દેવગઢ બારીયા નગરમાં ડૉ.બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી કરાઈ. નવનિયુક્ત ભાજપ શહેર પ્રમુખ દ્વારા જન્મ જયંતીની ઉજવણીનું આયોજન. નગરની ખાનગી શાળામાં યોજાયેલો કાર્યક્રમ. પાલકી પ્રમુખ સહિત વાલ્મિકી સમાજના આગેવાન રહ્યા ઉપસ્થિત. ભાજપ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં કાર્યકર્તાઓની પાંખી હાજરી. પાલકીમાં નવા ચૂંટાયેલા સભ્યો પણ ગેરહાજર રહેતા અનેક તર્ક વિતર્ક. આ પાંખી હાજરીના કારણે નવા નિમાયેલા પ્રમુખનો વિરોધ કે પછી ભાજપ પાર્ટીમાં ગજગ્રાહ. નવા પ્રમુખને લઈને કાર્યકર્તાઓમાં નારાજગી સાફ જોવાઈ રહી છે. નગરમાં છેલ્લા કેટલાક સમયથી ભાજપના કાર્યક્રમમાં
નમસ્કાર. આજ રોજ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે દેવગઢ બારિયાની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એમને પુષ્પાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં નગરમાંથી અને તથા તાલુકામાંથી સમગ્ર કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. અક્ષય નારાયણદાસ ભક્તાણી, શહેર ભાજપ પ્રમુખ, દેવગઢ બારિયા.